શાસ્ત્રોની અંદર પણ કર્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કર્મનું ફળ છે તે સારું અથવા નરસું મળે જ છે. કર્મ કોઈને છોડતા નથી અને આજની કહાની કંઈક એવી જ છે. એક 65થી 70 વર્ષના વૃદ્ધ ગંગામાની આ કહાની છે. શું થયું હતું ગંગામા સાથે અને આખરે ગંગામાના દીકરા સાથે પણ શું થયું, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. એક પરિવાર હતો જે ગામડાની અંદર રહેતો હતો. એક વૃદ્ધ મહિલા હતા જેનું નામ હતું ગંગામા, જેને બે દીકરા હતા અને તેનો પતિ છે તેનું અવસાન થયું હતું. સાથે જ થોડા સમય બાદ તેના બીજા દીકરાનું પણ અવસાન થાય છે અને નાનો દીકરો હોય છે તેના ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવે છે, તેને પણ પત્ની આવે છે અને તે દીકરો જોબ કરતો હોય છે મોટા શહેરની અંદર. તેની પત્નીને પણ ત્યાં લઈ જાય છે અને લાંબો સમય વીતે છે. તેનો દીકરો છે માજીનો, તે વર્ષે એકાદ વાર ઘરે આવતો, તેના પત્ની પણ આવતા, પરંતુ અનેક વર્ષો વીત્યા બાદ પણ ગંગામા છે તે ગામમાં પોતાનું જીવન છે તે નિર્વાહ કરતા હોય છે. ગામ લોકો તેની મદદ કરતા હોય છે, કારણ કે તે એકલા ગામની અંદર રહેતા હોય છે. એક સમય એવો આવે છે કે ગંગામાનો દીકરો છે તે શહેરથી પરત ફરે છે માને મળવા માટે. થોડા દિવસ રોકાય છે અને ગંગામાને કહે છે કે હું તમને લેવા માટે આવ્યો છું, મનાવવા માટે આવ્યો છું. તમારે હવે અહીંયા એકલું જીવન નથી જીવવું. ત્યાં મારી પત્ની છે, બાળકો છે, તેની સાથે આપનો સમય વીતી જશે અને અમે પણ તમારી સાથે રહેશું. ગંગામા છે તે ખુશ થઈ જાય છે, કારણ કે તેને તેનો પરિવારથી વિખૂટા હતા, મતલબ દૂર રહેતા હતા, ગામડાની અંદર એકલું જીવન જીવતા હતા, જેના કારણે તે ખુશાલ બને છે કે હું હવે મારા દીકરાના ઘરે જઈશ. મા દીકરો થોડા દિવસ બાદ તમામ જે સામાન હતો, સામાન્ય કપડાને અન્ય, એ ભરીને બેગ લઈને રવાના થાય છે, એરપોર્ટ પહોંચે છે. એરપોર્ટ ગંગામાને તેનો દીકરો બેસાડે છે અને ત્યારબાદ તે કહે છે કે હું ટિકિટ લઈને આવું છું, પછી આપણે જઈએ. ગંગામાને એવું કહે છે કે હું આવું ત્યાં સુધી આપ અહીંયા જ બેસજો. ગંગામા તેની રાહ જોઈને એરપોર્ટ પર બેઠા હોય છે, પરંતુ ગંગામાને એ વાતની પણ ખુશી હોય કે તેનો દીકરો તેને પ્લેનની અંદર શહેરમાં લઈ જશે. તે રાહ જોતા હોય છે, પરંતુ તેનો દીકરો 1 કલાક વીતે છે પરંતુ આવતો નથી, 2 કલાક વીતે છે છતાં પણ નથી આવતો. આ માજી થોડા પરેશાન થાય છે, જેથી ત્યાં એક સફાઈકર્મી કામ કરતો હોય છે, સંજય નામનો. આ સફાઈકર્મી છે તે માજીને ટેન્શનમાં જ હોય છે અને ત્યાં પૂછવા જાય છે કે માજી કેમ બેઠા છો, શું થયું છે? તો આમાં કહે છે કે મારો દીકરો છે તે ટિકિટ લેવા ગયો છે અને અમારે પ્લેનમાં જવું છે, તો હું અહીંયા બેઠી છું. પેલો સફાઈકર્મી જતો રહે છે, પરંતુ થોડો સમય વીતે છે, દીકરો નથી આવતો. સફાઈકર્મી ત્યાંથી ફરી પસાર થાય છે અને પસાર થયા બાદ તે માજીને જુએ છે તો ફરી એક વખત કહે છે કે માજી પાણી ચા કંઈ પીવું છે તો મંગાવી આપો, પરંતુ ગંગામાં ના પાડે છે. ત્રીજી વખત જ્યારે નીકળે છે ત્યારે પણ દીકરો નથી આવતો, જેના કારણે સફાઈકર્મી ગંગામાની નજીક જાય છે અને કહે છે, માજી તમારો દીકરો ક્યાં છે? તો માજી કહે છે કે મારો દીકરો ટિકિટ લેવા ગયો છે. તો સફાઈકર્મી કહે છે સંજય કે તમામ પ્લેન જતા રહ્યા છે અને જે ઉપડવાના હતા શહેરોના તે, પરંતુ તમારો દીકરો નથી આવ્યો. હું આપને એક વાત કહું, એ નહીં આવે, કારણ કે તમારા જેવા ઘણા બધા વૃદ્ધો છે તે કંઈક આ રીતે વિદેશ જવાના હોય છે અને અહીંયા રાખીને જતા રહે છે. ગંગામાં ગુસ્સો કરે છે, તેને ભરોસો હોય છે કે તેનો દીકરો તેને મૂકીને ના જાય. તે સંજયને મોકલે છે. સંજય ચેક કરવા માટે જાય છે તમામ જગ્યા ઉપર, પરંતુ ગંગામાનો દીકરો ક્યાંય નથી મળતો. જેથી તે ફરી આવે છે અને કહે છે કે ક્યાંય તેની ભાળ મળી નથી. પરંતુ ગંગામા કહે છે કે તું ચિંતા ના કર, એણે કીધું છે એ આવશે ને હું અહીંયા જ બેઠી છું. આમ થતાં થતાં 5-6 કલાકનો સમય વીતે છે, સાંજ થવા વળગી જાય છે. ફરી એક વખત સંજય ત્યાં આવે છે કે માજી, મારી નોકરીનો સમય પૂરો થવાનો થયો છે, તમારો દીકરો હજુ નથી આવ્યો, બધા જ જતા રહ્યા છે, નવો સ્ટાફ આવી ચૂક્યો છે, પરંતુ તમારો દીકરો નથી આવ્યો, આપ કંઈ ખાવું છે કે પીવું છે? પરંતુ ગંગામાં નકારે છે. એ તરફડતા હોય છે, સવારનું તેણે પાણી પણ ન પીધું હોય છતાંય સંજયને તે ના પાડે છે, જેથી કરીને સફાઈકર્મી જતો રહે છે. આમ થતાં થતાં રાત્રિનો સમય આવે છે, સફાઈકર્મીની જોબ પૂરી થાય છે અને સફાઈકર્મી પોતાના ઘરે જવા માટે રવાના થાય છે. રસ્તામાં તે જુએ છે તો એક શ્વાનો છે, કૂતરાઓ છે, તે ભસતા હોય છે અને કૂતરાઓને બોલાવતા હોય છે. એક વ્યક્તિ હોય છે જેની ચારેકોર આ શ્વાનો છે તે ફેલાયેલા હોય છે અને તેના ઉપર હુમલો કરવાની સ્થિતિમાં હોય છે. સામેથી કોઈ વૃદ્ધ હોય છે તે કાંકરા મારતું હોય છે, જેથી કરીને પોતાનો બચાવ થઈ શકે. આગા નરી આંખે સંજય જુએ છે, દોડીને જાય છે અને આ કૂતરાઓને હટાવે છે અને જુએ છે તો આ એ જ વૃદ્ધ ગંગામાં છે જે એરપોર્ટની અંદર પાટલી ઉપર બેઠા હતા. સંજય તેને આ શ્વાનોથી છોડાવે છે અને ફરી એક વખત તેને સેફ જગ્યા ઉપર લઈને બેસાડે છે અને ત્યારબાદ તેને નાસ્તાની વ્યવસ્થા કરે છે. વૃદ્ધ મહિલા ખૂબ રડતા હોય છે, કારણ કે તેનો દીકરો તેને લેવા માટે ન આવ્યો હોય. તેને એ પણ ટેન્શન હતું કે તેનો દીકરોની સાથે શું થયું હશે. સંજય આ સ્થિતિમાં ઘરે જાય છે, તેનું ઘર નજીકમાં જ હોય છે. તેના પત્નીને વાત કરે છે કે એક વૃદ્ધ મહિલા છે જેનો દીકરો તેને એરપોર્ટ લઈને આવ્યો હતો, પરંતુ લેવા નથી આવ્યો, જતો રહ્યો છે. અને આ વૃદ્ધ રડે છે, કગરે છે, પરંતુ તેને શ્વાનો ફાડી ખાશે રાત્રિના એવી આશંકા તેને વ્યક્ત કરી છે. આપણા ઘરની અંદર જગ્યા નથી કે જેને રાખી શકીએ અને તને પૂછ્યા વગર એને સીધો લઈ આવું તો ઘરમાં ડખો થાય. પરંતુ સંજયના પત્ની હોય છે તમન્ના, તે કહે છે કે કંઈ વાંધો નહીં, એ માજીને લઈ આવો, નહીંતર તેને કૂતરા ફાડી ખાશે. સંજય છે તે ફરી વખત એરિયા પર આવે છે એ જગ્યા ઉપર અને વૃદ્ધ મહિલાને લઈ જવા માટે કહે છે, પરંતુ તે નથી માનતા. તેનું કહેવું છે કે તેના દીકરાને સાથે શું થયું હશે, તમારા ઘરે હું આવું તો ત્યાં પણ મુશ્કેલી થાય, મારાથી ના અવાય. તો સંજય સમજાવે છે કે માત્ર આજની રાત રોકાવ, કાલે તમારો દીકરો આવશે એટલે જતા રહે. માજી તૈયાર થાય છે, પરંતુ રાતભર એ ઘરે તે રડતા રહે છે. આ બંને લોકો તેને સમજાવવાના પ્રયાસ ખૂબ કરે છે.
બીજા દિવસે માજીને કહે છે કે આપ થોડા દિવસ અહીંયા રહો, જ્યાં સુધી તમારો દીકરો ન આવે ત્યાં સુધી આ તમારું જ ઘર સમજો. આમ થતાં થતાં અઠવાડિયું 15 દિવસ વીતે છે. સંજયના બાળ બચ્ચા છે તે પણ માજી સાથે હળી મળી જાય છે. માજીનો સમય છે તે ત્યાં વીતવા લાગે છે, પરંતુ ટેન્શન હતું કે તેનો દીકરોની સાથે શું થયું હશે. ગંગામાના દીકરાની જાણકારી ન મળે ત્યારબાદ સંજય છે તે તેના ગામડે એક દિવસ જાય છે અને એ જાણવા પ્રયાસ કરે છે કે ગંગામાનું ગામનું મકાન છે તો ત્યાં ગંગામાને રહેવું છે. તો એની ઈચ્છા એવી હતી કે તેના ગામડે જઈને રહેશે, ફરી પાછા તેનો દીકરો તો નથી આવ્યો. ગામડે જાય છે ત્યારે જાણ મળે છે કે સંજય છે જે જ્યારે અહીંયા પર માજીને લેવા આવ્યો હતો ત્યારે જ મકાનનો સોદો કરી નાખ્યો હતો, એટલે કે આ વૃદ્ધને રહેવાની જે છત્રછાયા હતી એ ગુમાવી દીધી હતી, એ પણ એણે વેચી નાખ્યું હતું ને પૈસા લઈને જતો રહ્યો. એટલું જ નહીં, ગંગામા માટે માત્ર એક આશરો હતો, એ તેના માટે તેના ઉપર આસમાન ફાટ્યું હતું, કારણ કે દીકરો પણ જતો રહ્યો અને મકાન પણ જતો રહ્યો. આ ચિંતામાં ચિંતા તેને કોરી ખાતી હતી, પરંતુ ધીમે ધીમે સંજયના પત્ની અને સંજયના બાળકો સાથે તે એક પરિવારની જેમ રહેવા લાગ્યા હતા. ગંગામાનું ગામનું મકાન વેચાઈ ગયું, હવે કંઈ રહેવા જેવું હતું નહીં. ઓપ્શન માત્ર સંજયનું મકાન હતું અને માજી ધીમે ધીમે ત્યાં પોતાના દુઃખ ભૂલીને એક નવો પરિવાર છે તેણે સંજયને કીધું કે આજથી મારું કોઈ નથી, તમારો પરિવાર એ મારો પરિવારને તમે જ મારા દીકરા દીકરી છો, આવું સમજાવે છે. અને એકબીજા પરિવારોની સાથે આ ગંગામાં છે તે હળીમળી જાય છે. સમય આમ વીતતો જાય છે. ઘરનું કામ છે, છોકરાઓને રાખવા, તમામ કામ ગંગામાં સંભાળી લેતા હતા. તેના પત્ની સંજયના છે તેની મદદ કરતા હતા, પરંતુ તે શાકભાજી લેવા જતા હતા, એમાંથી પૈસા જ વધતા હતા. એ સંજય અને તેના પત્ની છે તે પરત નહોતા લેતા. તે કહેતા કે માજી કામ આવશે, વાપરવા થશે. માજીને પૈસાની કોઈ જરૂર નહોતી, જેથી કરીને તે એકઠા કરતા હતા અને થોડા દિવસે જ્યારે પૈસા ભેગા થાય ત્યારે તે લોટરીની ટિકિટ કાઢતા હતા, મતલબ ટિકિટ લેતા હતા. આ વાત ગણપતિજીના પાલકમાં ટિકિટો મૂકતા હતા, જેથી સંજયના પત્નીને ખબર પડે છે તો કહે છે કે માજી આમાં ખોટા પૈસા ના નાખો, આમાં ક્યારેય ઇનામ નથી લાગતું, આમાં પૈસા ગુમાવવાનો વારો આવે છે. પરંતુ માજી પાસે બીજી કોઈ માજીની ઈચ્છા નહોતી, જેથી કરીને સંજયના પત્નીએ એ વાતને ઇગ્નોર કરી કે ભલે પૈસા નાખતા પરંતુ તેને કશું કહેવું નથી. આ વાતની જાણ સંજયને પણ નહોતી કરવામાં આવી. સમય વીતતા વીતતા લગભગ 6 મહિનાનો સમય વીતે છે. માજીએ અને આ પરિવાર છે તે એકબીજાના જે સંજય છે તેના જ માતા હોય તે રીતનો આ પરિવાર આખો ઘોળી મળી ગયો હોય. સમય આવે છે ટિકિટની જાહેરાતોનો. જી હા, લોટરીમાં પેલું ઇનામ હતું 1 કરોડનું, બીજું હતું 50 લાખનું, ત્રીજું હતું 20 લાખનું. આવી લોટરી હતી અને તેની જાહેરાત થવાની હતી. જેથી સંજય અને તેને સંજય એરપોર્ટ ગયો હોય છે, તેના પત્ની અને ગંગામાં છે એ દિવસે તાકીને બેઠા હોય છે એનાઉન્સની રાહ જોઈને રેડિયોની અંદર કે ઇનામ કોને લાગે. 20 લાખનું ઇનામ છે તે અન્યને લાગે છે, એ પછીનું ઇનામ છે એ પણ અન્યને લાગે છે. વાત હતી 1 કરોડ રૂપિયાના ઇનામની, જેની જાહેરાત થાય છે અને આંકડા બોલવામાં આવે છે, પરંતુ ગંગામાની જે ટિકિટ હોય છે એવા જ આંકડા હોય છે, પરંતુ એક આંકડાનો ફેર હોય છે, જેથી કરીને ગંગામા અને સંજયના પત્ની નિરાશ થાય છે અને સંજયના પત્ની કહે છે, મેં કહ્યું હતું ને કે આમાં આપણું કામ નહીં. થોડી વાર બાદ એવું સાંભળવા મળે છે કે અમારી આ જે જાહેરાત છે તેમાં આંકડાને લઈને ચૂક થઈ છે, હવે અમે ફરી સાચો આંકડો બોલીએ. જ્યારે ફરી સાચો આંકડો બોલવામાં આવે છે તો એ આંકડો છે તે આ ગંગામાના ટિકિટની અંદર જે હોય છે એ જ બોલવામાં આવે છે, જેથી કરીને ગંગામા અને સંજયના પત્ની તમન્ના છે તેનો ખુશીનો કોઈ પાર નથી રહેતો. સંજય રાત્રે આવે છે ત્યારે આની જાણ કરવામાં આવે છે. બીજા દિવસે આ લોકો લોકેશન ઉપર જ્યાં જ્યાં ઇનામ લેવાનું હોય છે ત્યાં જવા માટે રવાના થાય છે. આ જાહેરાતની જાણ શહેરોની અંદર એ થાય છે કે 1 કરોડનું ઇનામ છે તે ગંગામા નામના વૃદ્ધને લાગ્યું છે. જ્યારે ગંગામાના દીકરાને આ વાતની જાણ થાય છે કે ગંગામાને 1 કરોડનું ઇનામ લાગ્યું છે, આ દીકરો છે તે પરત તેને શોધતો શોધતો એરપોર્ટ પહોંચે છે. ટિકિટ જ્યાં જાહેરાત થઈ હતી ત્યારથી તેનો એડ્રેસ લે છે અને પહોંચી જાય છે સીધો જ સંજયના ઘરે, જ્યાં ગંગામાને મળે છે અને કહે છે કે માં, હું તારો દીકરો છું. પરંતુ ગંગામા તેને કહે છે કે હું તને નથી ઓળખતી. ગંગામાને તકલીફ હતી, દુઃખ હતું કે તેનો દીકરો તેને તેના દીકરાથી તે વિખૂટા પડ્યા છે, પરંતુ એનાથી વધારે એ વાતનું દુઃખ હતું જેના ઉપર ભરોસો હતો, જેને પેદા કર્યો હતો તે છોડીને તો જતો રહ્યો, પરંતુ એ મકાન જે છેલ્લો આશરો હતો એ પણ એણે જ વેચી નાખ્યો, જેથી ગંગામાને ગુસ્સો પણ એટલો જ હતો. ગંગામાએ તેને ઓળખવાની ના પાડી. ગંગામાએ કીધું કે તારે જે કરવું એ કર, પણ તું મારો દીકરો નથી. એટલે સંજય તેની અવકાત ઉપર આવી જાય છે અને કહે છે કે મને તમારી જરૂર નથી, મને ઇનામ મારા હક થાય છે તમારા પૈસા ઉપર, જેથી મને ઇનામના પૈસા આપો. આખરે ગંગામા નથી માનતા, તે કહે છે કે સંજયના પૈસા છે તને હું નહીં આપું. સંજય કહે છે કે ગંગામા અમને પૈસા આપો, મતલબ 50% ઇનામના પૈસા અમને આપી દો. ગંગામા નથી માનતા, કઠોર બની જાય છે અને આખરે ગંગામાનો દીકરો છે તે કહે છે કે હવે 50 લાખ આપી દો અડધા, પરંતુ એ નથી માનતા, જેના કારણે સંજય ધમકી આપે છે કે હું હવે દવા પી જાય. એ નાટક શરૂ કરે છે, પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ છે તેના દીકરાને દબોચી લે છે. દોસ્તો, કંઈક આ 70 વર્ષના વૃદ્ધની કહાની હતી. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવાનો નથી, પરંતુ અમે માત્ર એટલું જ કહેવા માગીએ છીએ કે સમાજની અંદર આવી અનેક ઘટનાઓ બનતી હોય છે, અનેક લોકો સાથે ઓરમાયું વર્તન થતું હોય છે. તો આપ એવા લોકો સુધી આ મેસેજ પહોંચાડવા માગતા હતા કે કર્મ છે તે કોઈને છોડતું નથી અને આપણે જે કરેલું હોય છે તેવું પાછું ભવિષ્યમાં આપણી સાથે એવું જ થાય છે, જેથી કરીને કર્મ જેવા કરો એના ફળ પણ એવા જ મળે છે. અમારો હેતુ કોઈને બદનામ કરવા કે નુકસાન પહોંચાડવાનો નહોતો, બસ આપના સુધી આ કહાની પહોંચાડવાનો હતો. કેવી લાગી આ કહાની અચૂકથી આપ અમને કમેન્ટ કરજો અને અવનવા વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.